નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. બારડોલી ખાતે ધુલિયા ચોકડીના વિસ્તારમાં આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલમ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રીઓ, સ્થાનિક ધારાસભ્યો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત જિલ્લા ભાજપનું નવું મધ્યસ્થ કાર્યાલયનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. નવનિર્મિત મધ્યસ્થ કાર્યાલયનું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના પ્રદેશ ભાજપ અધ્યક્ષ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી એવા CR Patil તેમજ રાષ્ટ્રીય મહામંત્રી અને રાજ્ય પ્રભારી રત્ના ગર્જેની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આધુનિક કાર્યાલય કાર્યકરોને મળે એ હેતુ સાથે નવા મધ્યસ્થ કાર્યાલયનો આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના બારડોલી ખાતે નવા જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગ હોય પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલે રાજ્યમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની કેટલીક ચૂંટણીઓ અંગે સૂચક નિવેદનો કર્યા હતા. ગત તમામ ચૂંટણીઓ અને થયેલા મતદાન તેમજ મળેલા મત અંગેની કેટલીક હૈયાવરાળ પણ ઠાલવી હતી. તાપી જિલ્લાની નિઝર વિધાનસભા તેમજ સુરત જિલ્લાની પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપત વસાવાની માંગરોળ વિધાનસભા, માંડવીના હાલના ધારાસભ્ય અને રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજી હળપતિ એઓ પણ પોતાની વિધાનસભામાં લોકસભાની ચૂંટણીમાં માઇનસ જતા CR પાટીલે મંચ ઉપરથી તેઓને ટકોર પણ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થયો. તમારા બધાને કારણે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર અને પ્રસાર થયો. એના કારણે આટલું મોટું કાર્યાલય પણ નાનું પડે એવું મોટું કામ તમે કર્યું. એવા સૌ અહીં બેઠેલા આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને નમસ્કાર, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. કોંગ્રેસને શું ટેવ છે ભાઈ? પડી પડી ટંગડી ઊંચી રાખવાની. હવે મોદી સાહેબે જ્યારે એના લોકસભામાં જવાબ આપતી વખતે કહ્યું કે 99 સીટ, 99 સીટ, એટલે સામાન્ય લોકોને એવું લાગે કે કેટલું સરસ, 99 સીટ આવી, એક સીટ ઓછી આવી. પરંતુ આ 100માંથી 99 નથી, આ 543માંથી 99 સીટ છે, એટલે 17-18% સીટો આવી છે. તમારે તો સરકાર બનાવી એટલે તમારે 51% સીટ જોઈએ, 51%ની તો વાત બહુ દૂરની વાત છે, આ 17-18% પર એ આવી ગયા છે. અને એમાંની ઘણી બધી સીટ તમે જુઓ તો 4000, 5000 એવી સીટો આપણે લોકસભામાં હાર્યા છે. એ આપણી કમનસીબી છે કે આપણે એ સીટો ગુમાવી છે અને જીત અને જીત, હાર અને હાર હોય છે. પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશમાં પહેલી વાર સતત ત્રીજી વાર સરકાર બનાવવાવાળા પ્રધાનમંત્રી બન્યા છે. જીતીને જવાહરલાલ નહેરુજી હતા ત્યારે પણ 3 વખત એ પ્રધાનમંત્રી થયા, પરંતુ એમની જે પહેલી સરકાર હતી એ સરકાર નિયુક્ત થયેલી હતી, એમાં ઇલેક્શન નહોતું અને એના કારણે જીતીને પ્રધાનમંત્રી બન્યા હોય એવા ત્રીજી વાર જેમને યશ પ્રાપ્ત થયું એ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. માટે આ જીતનો આપણે ઉમંગ મનાવવો જોઈએ. એના બદલે કાર્યકર્તાઓમાં એક પ્રકારની ઘણીવાર નિરાશા પણ દેખાય છે. આ નિરાશાને ખંખેરી નાખો. આપણે તો કેવા લોકો છીએ, આપણે તો સંકલ્પ કરીને ચાલીએ છીએ કે જીતો, મારો જન્મ જીતવા માટે થયો છે, એવા સંકલ્પબદ્ધ કાર્યકર્તાઓ છે. ત્યારે આ નિરાશાને ખંખેરીને હવે જે 5300 જેટલા ગ્રામ પંચાયતોના ઇલેક્શન આવી રહ્યા છે, આ 5300માંથી પણ 2024ના ઇલેક્શન પ્રમાણે બૂથો આપણે જોઈએ તો આપણે 4000 બૂથોમાં, 4000 ગ્રામ પંચાયતોમાં આપણે પ્લસ થતા જઈએ છીએ. 1300 જે બૂથ એવા છે કે જેમાં થોડી મહેનત કરવી પડશે, પણ કેટલી મહેનત છે? 25 મત, 50 મત, 100 મત, આ જો આપણે તો મહેનત કરી શકીએ તો 5300 એ 5300 ગ્રામ પંચાયતો આપણે જીતી શકીએ એમ છીએ. થઈ જશે ને? જોરમાં બોલો, જમવાનું છે અહીંયા, થઈ જશે. આપણે લગભગ 73 નગરપાલિકા છે, 73માંથી 60 નગરપાલિકામાં આપણે 2024ના ઇલેક્શન પ્રમાણે આપણે આગળ છીએ. 13 જે નગરપાલિકા છે એમાં થોડી મહેનત કરવી પડશે, એ પણ બધા 100-200 મતોને કારણે જ આપણે આગળ પાછળ છીએ. ત્યારે આ 73 નગરપાલિકા એ આપણે જીતવાની છે. હમણાં મને જૂનાગઢના પ્રમુખને બધા મળવા આવ્યા હતા ધારાસભ્યો, એમણે કહ્યું કે જૂનાગઢની ત્રણે ત્રણ નગરપાલિકામાં જીતીશું. કનુભાઈ અને ત્યાંના પ્રભારી મુકેશભાઈ છે, એમણે પણ મને કહ્યું કે વલસાડની પણ લગભગ 3 નગરપાલિકા છે, 3 છે ને, એ ત્રણે ત્રણ જીતી જઈશું. તમારી કેટલી છે ભાઈ ભરતભાઈ? તમારી નગરપાલિકા નથી.
તાપીને સોનગઢ છે, એમાં મદદ કરવાનું સંદીપભાઈએ કહ્યું છે, તો કરવું જ પડે. આ બધી જ નગરપાલિકાઓ આપણે જીતવાની છે. બે જિલ્લા પંચાયત છે.
આજના જે લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજે બારડોલી ખાતે ટેન ગામની અંદર એક આધુનિક સગવડવાળું, આધુનિક સુવિધાઓથી સભર ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજ રોજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, સુરત જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રીઓ, રાજ્ય સરકારના મંત્રીઓ, અમારા જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓના સહયોગથી આજે આ લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 52,000 સ્ક્વેર ફૂટ જેવું આ ભારતીય જનતા પાર્ટીના ઘરની જગ્યા છે. એમાં 32,000 સ્ક્વેર ફૂટમાં મંજૂરી લઈ અને 25,000 સ્ક્વેર ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું છે. આમાં જિલ્લા પ્રમુખની ઓફિસની સાથે સાથે તમામ 7 મોરચાઓના પ્રમુખોની ઓફિસનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. એક કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ઉપર એક હોલ પણ બનાવવામાં આવ્યો છે. લગભગ 400ની બેઠક વાળો એક હોલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જિલ્લામાં જે કંઈ પણ હવે પછીના કાર્યક્રમો હશે એ આ કાર્યાલય ઉપરથી સારી રીતે સંચાલન થાય એના માટે એક સુંદર ઘર, ભારતીય જનતા પાર્ટીના ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આજે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકરોના સહયોગથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. એ પણ આ એક મોટી બાબત છે. હજુ એમાં ઘણું ખરું કામ બાકી છે, પણ અમે એની અંદર ખૂબ એવી મોટી રકમનો લગભગ કાર્યાલય લોકોની પાસેથી ફંડ લઈ, કાર્યકરો પાસેથી ફંડ લઈ અને આ કાર્યાલયનું નિર્માણ કર્યું છે. એટલે ચોક્કસ આંકડો હજુ અમારી પાસે નથી, પણ આગામી દિવસોમાં હજુ હોલનું કામ અમારું થોડું બાકી છે, એ પૂરે થયેથી જ સાચો આંકડો ખ્યાલ આવશે.
ખાસ વિશેષ સુવિધામાં.